હેલો ફ્રેન્ડ્સ, cooking recipesમાં તમારા બધાનું સ્વાગત છે. ઠંડીની ઋતુ ચાલે છે, વિન્ટર, તો આજે આપણે બનાવીશું જામફળનું જ્યુસ. અને અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં. તો આજે આપણે બનાવીશું, મેં એક કિલો જેવા જામફળ લીધા છે, બે વેરાયટીના લીધા છે, લાલ અને સફેદ. તો આપણે લાલ જામફળનું આપણે જ્યુસ બનાવીશું. લાલ જામફળનું જ્યુસ એકદમ સરસ એવું મીઠું બને છે અને ટેસ્ટી બને છે. સફેદનું પણ સારું એવું બને છે, પણ લાલનું આપણે બનાવીશું. તો આપણે આ રીતે આપણે છાલ બધી ઉતારી લઈશું. અહીંયા બે ગ્લાસ જેવું આપણે જ્યુસ બનશે. બે જામફળ બના બે જામફળમાંથી જ્યુસ બનાવશું. અને તમે ક્યારે ન બનાવી તો આ રીતે તમે જામફળનું જ્યુસ બનાવશો એટલે એકદમ ટેસ્ટી અને સારું લાગે છે. તમે જોઈ શકો છો આપણા જામફળ એકદમ લાલ છે અને સરસ છે. આ જામફળ ભાવનગરી છે. હવે આપણે મિક્સર જારમાં એના પીસ કરી લઈશું, ટુકડા. તમે જોઈ શકો છો એકદમ મીઠા અને સરસ એવા જામફળ છે. એનું જ્યુસ પણ એટલું બધું સારું બનશે. મિક્સર જારમાં આપણે ક્રશ કરી લઈશું એકદમ ગ્રેવી એવું. તમે બધાએ જ્યુસ પીધા છે, પણ જામફળનું જ્યુસ પીવું પણ એકવાર બહુ ટેસ્ટી અને સારું એવું બને છે. હવે મેં એક ચમચી જેવી આપણે ખાંડ લીધી છે અને અડધી ચમચી જેવો મેં ચાટ મસાલો એડ કર્યો છે. અડધી ચમચી જેવું આપણે સિંધાળું મીઠું એડ કર્યું છે મેં અહીંયા. અને એક અડધો લીંબુનો રસ આપણે એડ કરીશું અને બરોબર નીચોવી અને આપણે બ્લેન્ડર ફેરવી દઈશું મિક્સર જારમાં, એટલે આપણું જ્યુસ તૈયાર થઈ અને એકદમ રેડી થઈ જશે. મેં એક અડધો ગ્લાસ જેવું પાણી એડ કર્યું છે અને આપણે મિક્સરમાં આ રીતે ફેરવી લઈશું બ્લેન્ડર. હવે તમે જોઈ શકો છો આપણું જ્યુસ બની અને રેડી થઈ ગયું છે. એકદમ જાડું નહીં અને બહુ પાતળું નહીં, મીડિયમ સાઇઝનું આપણે રાખ્યું છે. તમારે જેવું જાડું પાતળું કરવું એવું તમે કરી શકો છો. અને આપણે એક ગળણીમાં આપણે ગાળી લઈશું. બી કે છોતરા કે કોઈ પણ વસ્તુ હોય બી, તો આપણે ગળણીની મદદથી આપણે ગાળી અને નીકળી જાય છે. તમે એમનામ પણ પી શકો, પણ મેં અહીંયા ગાળીને પીવું તો એકદમ સ્મૂથ અને પીવાની મજા આવે તેવું આપણું જ્યુસ બનશે.
અને જામફળ ઠંડીની ઋતુમાં એકદમ સારા એવા મીઠા આવે છે. તમારે ખાંડની પણ જરૂર પડતી નથી, એટલા સરસ ગળ્યા હોય છે. અને આ રીતે આપણે બધું જ્યુસ છે એ ગાળી લઈશું ગરણીની મદદથી. અને તમે જોઈ શકો છો, આપણું જ્યુસ એકદમ ગળાય અને કમ્પ્લીટ રેડી થઈ ગયું છે. તો આપણે ગ્લાસમાં એડ કરીશું. હવે અમારું જામફળનું જ્યુસ એકદમ બની અને રેડી થઈ ગયું છે. તો અમારી રેસીપી જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલી બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને દરરોજ જોવા મળશે. Thank you for watching.